હેલ્મેટ કાયદામાં સુધારાની માંગ ધારાસભ્ય કિશોર કાનાણી ની ગૃહ વિભાગ રજૂઆત સુરતના વરાછા રોડના ધારાસભ્ય શ્રી કિશોરભાઈ કારાણી સુરત સહિત તમામ શહેરોમાં હેલ્મેટ ફરજિયાત પહેરવાના કાયદામાં સુધારો કરવા માટે ગૃહ વિભાગને વિચારવા કહ્યું તેમણે આ માટે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી તેમણે જણાવ્યું કે હેલ્મેટનો કાયદો શહેરી વિસ્તારમાં લોકોની મુશ્કેલી ઊભી કરી રહ્યા છે તેમાં સુધારો થવો જોઈએ આ ઉપરાંત તેમણે આ કાયદાને મરજિયાત કરવાની માંગ કરી હતી તેમાં ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને કારણે હેલ્મેટ ઉતારવા અને પહેરવામાં લોકોને મુશ્કેલી પડે છે ઘણા લોકો નજીકના સ્થળે જવા માટે પણ હેલ્મેટ પહેરવું પડે છે જે ઘણીવાર અસુવિધાજનક હોય છે હેલ્મેટ પહેરવા પર ભારે દંડ વસૂલવામાં આવે છે જે સામાન્ય નાગરિકો માટે આર્થિક બોજ બની રહે છે હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે ઘણા સમય પહેલા સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે હમણાં બે દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો રાજકોટમાં લોકોના વિરોધનો સુર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્ય મંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય તેવું લાગી રહ્યું છે આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે હેલ્મેટ ફરિજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે અનેક પ્રકારની તકલીફો છે ને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર બધા જ મહાનગરની અંદર બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ લોકોની પડતી મુશ્કેલી તકલીફો ને ધ્યાનમાં રાખીને એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે એને તકલીફ ના થાય એ રીતે નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત